નમસ્કાર, Green Kitchen માં આજે આપણે બનાવીશું ઓથેન્ટિક ગુજરાતી દાળ, જેને બનાવવાની રીત એકદમ નિરાળી છે અને જેનો ટેસ્ટ એકદમ અનેરો છે. તો ચાલો બનાવીએ ગુજરાતી દાળ. તો અહીં મેં અડધો કપ તુવેર દાળને અડધો કલાક પહેલા સારી રીતે ધોઈ અને પલાળી દીધી હતી. અત્યારે તેનું પાણી દૂર કરી દીધું છે. હવે તેને કુકરમાં લઈ લઈશું. હવે આમાં 1.5 કપ પાણી નાખીશું. કુકર બંધ કરી દાળને કુકરમાં બાફી લઈશું. કુકરની 3 સીટી થાય ત્યાં સુધી તેને બાફીશું. 3 સીટી થઈ ગઈ છે અને કુકરનું પ્રેશર રિલીઝ થઈ ગયું છે. હવે આપણે દાળ બ્લેન્ડ કરી લઈશું. હવે આમાં અડધા કપ જેટલું પાણી નાખીશું અને આ દાળને બ્લેન્ડ કરી લઈશું. ધ્યાન રાખો કે દાળ એકદમ સ્મૂથ બ્લેન્ડ થવી જોઈએ, તો જ ઓથેન્ટિક ગુજરાતી દાળ બનશે. જુઓ, દાળને એકદમ સ્મૂથ બ્લેન્ડ કરી લીધી છે. હવે તેને વઘારી લઈશું. આ દાળમાં તેલનું પ્રમાણ થોડું વધુ હોય છે, માટે 2 થી 3 ચમચા તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ શેકી લઈશું. રાઈ જીરું ક્રેકલ થઈ ગયા છે. હવે તેમાં અડધી ચમચી હિંગ નાખીશું. મિક્સ કરી લઈશું હિંગને. એક સૂકું લાલ મરચું નાખીશું. એક તજનો નાનો ટુકડો નાખીશું. એક લવિંગ નાખીશું. એક તમાલપત્ર નાખીશું. થોડો લીમડો નાખીશું. એક બાદિયું નાખીશું. હવે આ બધું થોડી સેકન્ડ માટે શેકી લઈશું. હવે આમાં એક સમારેલ લીલું મરચું નાખીશું અને થોડું બારીક સમારેલું આદું નાખીશું. હવે આ બ્લેન્ડ કરેલી દાળ નાખી દઈશું. હવે આમાં બધા મસાલા નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું. 1 ચમચી ધાણા પાવડર નાખીશું. અડધી ચમચી જીરું પાવડર નાખીશું. અડધી ચમચી લાલ મરચા પાવડર નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું.
બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ દાળમાં 0.75 કપ જેટલું પાણી નાખીશું. હવે 3 કોકમ નાખીશું. ઓથેન્ટિક ગુજરાતી દાળમાં કોકમ હોય જ છે. આપણે આ દાળમાં કોકમ નાખેલ છે એટલે આપણે ઇન્ગ્રેડિયન્ટ તરીકે લીંબુ નાખતા નથી, પણ જમતી વખતે જરૂર પડે તો ઉપરથી લીંબુ લઈ શકાય છે. હવે એક બારીક સમારેલ ટમેટું નાખીશું, મિક્સ કરી લઈશું. હવે 1 ચમચો કાચા સિંગદાણા નાખીશું અને છેલ્લે 1.5 ચમચી જેટલો ગોળ નાખીશું. ગોળ તમે તમારા સ્વાદ અનુસાર વધુ ઓછો કરી શકો છો. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો દાળ થોડી ઉકળવા લાગી છે. હવે આ સમયે આપણે તેને આ રીતે થોડી ઢાંકી દઈશું, જેથી કરીને તેની સોડમ અંદર જ જળવાઈ રહે. વચ્ચે વચ્ચે હલાવતા જઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને દાળ આપણે હલાવતા જઈ અને પકાવી લીધી છે. હવે આ દાળમાં થોડી બારીક સમારેલ કોથમીર નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી ગુજરાતી દાળ.